વડોદરા ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોમાં રોષ. પાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં રહીશો પહોંચ્યા. 7 દિવસમાં રિનોવેશન કરવા પાલિકાએ આપી હતી નોટિસ. સ્થાનિકો દ્વારા 90 દિવસનો સમય આપવા માંગ. મોંઘવારીમાં ખર્ચો પોસાય તેમ નથી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. વડોદરા ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોનો મોરચો. પાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં રહીશો પહોંચ્યા. 90 દિવસમાં જર્જરિત ઇમારતો રિનોવેશન કરવા પાલિકાએ નોટિસ આપી. રિનોવેશન ન થાય તોડી પાડવાની કાર્યવાહી કરવા નોટિસ.
વડોદરામાં ગોરવા વિસ્તારમાં ગોરવા હાઉસિંગ બોર્ડના જર્જરિત આવાસોને નોટિસ આપવામાં આવી છે. 90 દિવસનો નોટિસ પીરિયડ છે ને તેમાં આ મકાનો રિનોવેશન કરવા માટે કહ્યું છે. જો રિનોવેશન ન થાય તો તોડી પાડવાની ચીમકી છે અને તેના કારણે સામે ચોમાસે આ સ્થાનિકો શું કરે તેવી માંગ લઈને હાલ પાલિકા કચેરી ખાતે આવ્યા છે. આજે કેટલા મકાનો છે જેને નોટિસ મળી છે અને સમસ્યા શું છે?
લગભગ પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો ગોરવા હાઉસિંગ બોર્ડની અંદર આવેલા તમામ જે લોરાઇઝ MIG જે હતા એવા 12 જેટલા એપાર્ટમેન્ટોને કોર્પોરેશન અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નોટિસો આપવામાં આવી છે અને એ પણ નિર્ભયતા અંતર્ગત. અમે માનીએ છીએ કે 30-30 વર્ષ જૂના બિલ્ડિંગ હોય તો કોઈકને કોઈક જગ્યા પર કદાચ કોઈક નાની મોટી જર્જરિત થઈ હશે, એનો સમય લેવા માટે આવ્યા છે કે જેથી અમને 90 દિવસનો સમયગાળો મળે. બીજી એક મહત્ત્વની બાબત એ હતી કે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર સૌથી પહેલાંમાં પહેલાં આઈપીસીએલ હતું ને આઈપીસીએલની અંદર જેને કહેવાય કે આઈપીસીએલની અંદર 140થી પણ વધારે સીઆઈએસએફના લોકો રહેતા હતા. હવે હાલ એ આઈપીસીએલની જગ્યા પર રિલાયન્સે ખરીદ્યું છે. જ્યારે આઈપીસીએલ હતું ત્યારે આ લોકોને મેન્ટેનન્સ આપવામાં આવતું હતું. હવે અત્યારે મેન્ટેનન્સ આપવામાં છેલ્લા 22 વર્ષથી નથી આવ્યું, એટલે એ મકાનો એટલા બધા જર્જરિત થઈ ગયા છે. એની અંદર જીવજંતુઓ અને અનેક પ્રકારના દૂષણો પેદા થયા છે. વરસાદનું ચોમાસામાં પાણી જતું રહ્યું છે, એના લીધે આ મકાનો જર્જરિત થયા છે. એટલે અમારી આ બે માંગને લઈ અને આજે અમે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે.
90 દિવસનો સમય તો આપ્યો જ છે ને?
90 દિવસનો સમય અમને સત્તાવાર નથી આપ્યો. આ અમે માંગ્યો છે કે ભાઈ તમે 90 દિવસનો સમય આપો અને એ અમને જો 90 દિવસનો સમય આપે તો એની અંદર અમે જર્જરિત જે કામ છે એ પૂર્ણ કરી શકીએ.
ઓકે, કેટલા સમયથી આપ રહો છો ને હાલ મકાનોની પરિસ્થિતિ શું?
15-20 વર્ષથી અમે લોકો રહીએ છીએ. મારા સાસુનું ઘર છે અને 15-20 વર્ષ, 20-25 વર્ષથી અમે લોકો ત્યાં રહીએ છીએ. આ તો અચાનક આવી રીતના નોટિસ આપી અને પછી આ રીતના કરે એ યોગ્ય નથી. એમને યોગ્ય સમય આપવો જોઈએ અને જે પણ જર્જરિત હોય એટલું જ રિપેરિંગ કરીને એમને સૂચના કરવી જોઈએ પહેલાં કે ભાઈ આટલું રિપેરિંગ તમારે કરીને અમને જાણ કરો અને બાકીને પછી આગળ. આ તો એકદમ તાત્કાલિકમાં જેસીબી લઈને પાણી લાઈન કાપી નાખીશું, ગટર કાપી નાખીશું, એ યોગ્ય રીત નથી આ લોકોની. એટલે એ લોકોને કમિશનરને જાણ કરવામાં આવે કે ભાઈ યોગ્ય સમય આપી અને જે પણ હોય એ સુધારો વધારો કરી અને અમે એમને જાણ કરીશું.
બેન, આપ પણ અહીંયા આવ્યા છો, ત્યાં રહો છો ગોરવા હાઉસિંગમાં?
હા, હાઉસિંગમાં જ છે.
શું સમસ્યા છે? એટલે લાઇટ બધું કાપી નાખ્યું છે?
ના, કાપી નથી નાખ્યો ને આપણે કામ ચાલુ નહીં કરે તો પછી લાઇટ ને પાણી કાપી નાખવાનું કહે છે.
કેટલા દિવસ આપ્યા છે?
એ તો મને નહીં ખબર બેટા, મેં આજે બહારથી કાલે જ આવી.
કાલે જ આવ્યા છો. નોટિસ આવી ગઈ છે તમારા ત્યાં?
હા, કેટલા દિવસથી આવી ગઈ છે.
શાની નોટિસ?